પરવાડા પંથકમાં ઓછા મતદાન અંગે ભાજપના જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેને ગંભીર પત્ર ચૂંટણી પંચે લખ્યો જવાબદાર અધિકારી સામે પગલાં લેવાની માંગ કરી

સંતનાટી મચી જવા પામી છે મોટા ભાગના વિસ્તારમાં સ્લીપનું વિતરણ થયું નથી પરિણામે મતદાન ઓછું થયું હોવાની વાત સપાટી ઉપર આવી છે બેદરકારી દાખવનાર અધિકારી કર્મચારી વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે તેમને માંગ કરી છે એમ આમતક ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું છે મારો પરિચય મારું નામ કેશુભાઈ ધરમસિંહ પંચાળ હું બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય ચેરમેન છું આપના દ્વારા ચૂંટણી પંચને હું પાંચ તારીખે સાત રાત્રે નવ વાગ્યે અમારી ભાજપની કાર્યાલય ગયેલો અને ત્યાં કણે અમારા કાર્યકર્તાની એવી રજૂઆત આવેલી કે હજી સુધી સરકાર શ્રીની જે મામલદારમાંથી સ્લીપ વહેંચવામાં આવે છે વોટરની એ હજી અમારા સુધી પહોંચેલ નથી એટલે મેં તરત રાણપુર મામલદાર પટેલ સાહેબને ફોન કરેલો પણ પટેલ સાહેબે ફોન ઉપાડેલો નહીં અને તેમજ પછી મેં ફોન ભટ્ટ સાહેબને નાયબમાં મદદ કર્યો હતો તો એમને ફોન ઉપર કીધું કે ભાઈ અમારે સ્લીપો પહોંચી નથી તો જલ્દી વ્યવસ્થા કરાવો તો ભટ્ટ સાહેબે કીધું કે વાંધો નહીં અમે હું સૂચના આપી દઉં છું પણ બીજે દિવસ સુધી કોઈ ને એવી રજૂઆતો આવેલી સ્લીપો કોઈને પહોંચેલ નહોતી અડધા ગામમાં આ દેખારો બોલતો હતો તો એના કારણે રાણપુરની ટકાવારી ઘટી ઓછું હોટિંગ થયું એવું મને જોવામાં આવ્યા છે સ્લીપ નહીં મળવાથી આપણે ફરિયાદ કરી છે શું મુદ્દાને લઈને ફરિયાદ અમે ચૂંટણી પંચ તેમજ કલેક્ટર સાહેબને તેમજ રજૂઆત કરેલ છે કે ભાઈ રાણપુર મામલદાર કચેરીમાંથી જે સ્લીપ વહેંચવામાં આવે છે એ સમયસર પહોંચેલ નથી તો એની પર કાયદેસર કાય કાર્યવાહી કરવી તેમજ ઉચ્ચકક્ષે કડકમાં કડક સજા કરવી